નવા વર્ષ નિમિત્તે amreli માં સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના જૂના અને નવા નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. રાજ્યના ઉર્જા મંત્રી કૌશિક વેકરિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, સાંસદ ભરત સુતરિયા, પૂર્વ સાંસદ નારણ કાછડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી આ સ્નેહ મિલનમાં એકસાથે જોવા મળ્યા. પૂર્વ સાંસદ નારણ કાછડિયાને ઉર્જા મંત્રી કૌશિક વેકરિયાએ ગળે મળીને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. આ સ્નેહ મિલનથી ભાજપના નવા અને જૂના નેતાઓ વચ્ચેના વિવાદનો અંત આવ્યો હોય અને સુખદ સમાધાન થયું હોય તેવું લાગી રહ્યું છે અને જૂથબંધીની વાતો પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે.
ભારતીય જનતા પાર્ટી amreli જિલ્લાના કાર્યકર્તાઓ એક જગ્યાએ સંગઠનના લોકોને મળીને એમની નવા વર્ષની શુભકામનાઓની આપલે કરી શકે એના માટે જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે આજરોજ સવારના દસ વાગ્યાથી લઈને બપોરના એક સુધી કાર્યકર્તાઓ માટે, સંગઠનના બધા જ આગેવાનો માટે અહીં સ્નેહ મિલન ટાઈપનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને શુભેચ્છાની આપલે કરી હતી. એમાં આ વિસ્તારના માનનીય સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા પણ ઉપસ્થિત હતા. એમના બધા જ કાર્યકર્તાઓ મળ્યા છે અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને પાઠવી છે. જિલ્લાભરના કાર્યકર્તાઓને નવા વર્ષની હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપનું આવનારું વર્ષ ખૂબ જ સારું જાય, આર્થિક રીતે, સામાજિક રીતે, દીર્ઘાયુષ રીતે ખૂબ જ સક્ષમતાની સાથે આપણો આ વિસ્તાર ખૂબ જ આગળ વધે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના સાથે આવનારું વર્ષ ખૂબ જ સારું જાય એવી પ્રાર્થના કરું છું.
આજે જિલ્લા ભાજપ કાર્યાલય અમે એક નક્કી કર્યું હતું કે તમામ કાર્યકર્તાને અમે મળશું, કેમ કે મારી લોકસભા બહુ મોટી છે, દૂર દૂરથી આવતા હોય એટલે એક જગ્યા પર રાખ્યું અને લોકોનો ઉત્સાહ અને પ્રેમ આજના દિવસે જે મળ્યો છે કદી ના ભૂલી શકાય તેવો. અને હું મારી લોકસભાના તમામ જનતાને શુભેચ્છા પાઠવું છું કે આવનારું વર્ષ સુખી, સમૃદ્ધિ અને આરોગ્ય તંદુરસ્ત રહે અને ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી તમામ જનતાને ખૂબ ખૂબ શુભકામના નવા વર્ષની.